તો સુરતમાં પીએમમાં ભેસ્તાનના તબીબની બેદરકારી ખુલી જતા ગુનો દાખલ કરાયો છે. તબીબે ત્રણ ઇન્જેક્શન આપતા 1 વર્ષની બાળકીનું મોત થયું હતું. નરગીસ નગરમાં રહેતા રબીઉલ રુસ્તમ શેખની 1 વર્ષની દીકરી ફાતિમા 15 ફેબ્રુઆરીએ પોતાના ઘરમાં રમી રહી હતી. દીકરીને ચપ્પુ જેવું તીક્ષ્ણ વસ્તુ વાગ્યું હતું, ત્યારે દીકરીને માતા સારવાર માટે ભેસ્તાનમાં ક્લિનિકના સમીમ સિરાઝુદ્દીન અંસારી પાસે લઈ ગયા હતા. સમીમે બાળકીને ત્રણ ઇન્જેક્શન આપ્યા હતા અને ઈજાના ભાગે ટાંકા લીધા હતા. ત્યારબાદ બાળકીના મોઢામાંથી જીભ બહાર નીકળીને બેભાન થઈ ગઈ હતી. દીકરીને માતા વધુ સારવાર માટે સિવિલ લઈ ગઈ હતી અને ત્યારે બાળકીને સારવાર મળે તે પહેલાં જ ત્યાં તબીબે તેને મૃત જાહેર કરી હતી. ભેસ્તાન પોલીસે ગુનો નોંધીને બાળકીનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું અને ફોરેન્સિક રિપોર્ટમાં બાળકીને અયોગ્ય ઇન્જેક્શન આપ્યાથી મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. ભેસ્તાન પોલીસે સમીમ વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને સમીમ પાસે બીએએમએસની ડિગ્રી હતી અને આ ડિગ્રી ધારક એલોપેથીની સારવાર કરી ન શકે. પોલીસે આરોપી તબીબની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. Story report by Satish Kumbhani.